સુરત નજીક આવેલા ડુમસમાં સરકારી માલિકીની અંદાજે રૂપિયા 2000 કરોડના મૂલ્યની સર્વે નંબર 311.3 હેઠળની 2.17 લાખ ચોરસ મીટર સરકારી માલિકીની જમીન ગણોતિયા કૃષ્ણ મુખલાલ ભગવાનદાસ શ્રોફને નામે ચઢાવી દઈ બિલ્ડરને વેચી દેવાનું કૌભાંડ સામે આવ્યું હતું. ડુમસમાં સરકારી કબજાની જમીન ગણોત ધારાની કલમ 4નો દુરુપયોગ કરીને ખાનગી વ્યક્તિ નામે ચઢાવી બિલ્ડરને વેચી દેવાના કૌભાંડમાં ભાજપના રાજકારણી ઉપરાંત જે તે વખતના સુરતના, હાલના વલસાડના કલેક્ટર આયુષ ઓક, અન્ય અધિકારીઓની સંડોવણી ઉપરાંત ભાજપના રાજકારણી પણ તેમાં સંડોવાયેલા હોવાની વિગતો સામે આવી હતી.
સુરતની મધ્યમાં આવેલી સરકારી 311/3, જે સરકારી સીટ પડતર તરીકે ઘણા વર્ષોથી આ જમીન ચાલી આવેલી છે. આ જમીનની ઉપર સ્વાભાવિક છે રાજકીય સહ અને જમીન માફિયાઓનો જે ડોળો ઘણા વખતથી આની ઉપર મંડાયેલો હતો અને એના ભાગરૂપે 22 જેટલા ગણોતિયાના નામ દાખલ કરવા માટેની કલેક્ટરમાં અરજીઓ ઘણા સમયથી એ ચાલી હતી. 2015ના તત્કાલીન કલેક્ટરશ્રીએ જાહેર હિત માટે સરકારી સીટ પડતર તરીકેનો એમણે હુકમ કર્યો હતો અને એ હુકમને આજથી 10 વર્ષ પહેલાં કોઈપણ કલેક્ટરશ્રી ઘણા આવ્યા પણ તો એમણે હુકમને કોઈ ચેલેન્જ ન કર્યો હતો અને સરકારી સીટ પડતર તરીકેની આ જમીન ચાલુ હતી. પરંતુ હાલના સસ્પેન્ડેડ કલેક્ટરે જે પ્રકારની લોકહિતને બદલે, જાહેર હિતને બદલે, સરકારના હિતને બદલે એમની બદલીના આગલે દિવસે જે પ્રકારે વાદી સુઓ મોટો દાખલ કરીને વાદી તરીકે પોતે દાખલ થઈને પ્રતિવાદીના ફેવરમાં જે હુકમ કર્યો હતો, એ એમણે પોતે કલેક્ટર તરીકે લોકોના અહિત કર્યું, સરકારનું અહિત કર્યું, કોડ ઓફ કન્ડક્ટ, સરકારી નીતિ નિયમનું ઉલ્લંઘન કર્યું હતું. એ અનુસંધાનમાં માન્ય ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરીની સાથે જાહેર હિત માટે 20/5/2024ના રોજ અમો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. માન્ય મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી શ્રી, તકેદારી આયોગ, જીઆરડી વિભાગ તમામને વિનંતી કરીને એક પત્ર લખ્યો હતો કે સુરત શહેરના હિતમાં સામાજિક શૈક્ષણિક રીતે આ જમીન શ્રી સરકાર રહેવી જોઈએ અને જે કલેક્ટર છે એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવો જોઈએ, લેન્ડ ગ્રેબિંગ દાખલ થવું જોઈએ અને આવનારા દિવસોમાં આ જમીનની સાથે સંકળાયેલા જે કોઈ લોકોએ ખોટી કામગીરી કરી હોય, જે કોઈ ખોટા દાખલાઓ આપવામાં આવ્યા હોય, એ તમામની સામે પણ પગલાં લેવા જોઈએ અને જે કોઈ રાજકીય આગેવાની દોરવણી હેઠળ જમીનના માફિયાઓની સાથે મેરા પીપળવામાં જે કોઈ હોય એ ઉઘાડા પડવા જોઈએ અને સુરત શહેરને અહિત કરવાનું જેમણે કામ કર્યું છે એવા લોકોના નામ પણ ઉઘાડા પડવા જોઈએ, એ પ્રકારની લાગણી અને માંગણી વ્યક્ત કરી હતી. કલેક્ટરશ્રીને જે સસ્પેન્ડ કરવામાં આવે છે, પ્રાથમિક રીતે અમે સરકારના નિર્ણયને વધાવીએ છીએ, પરંતુ આ કામ ફક્ત એકલા કલેક્ટરશ્રીનું નથી, એની સાથે સંકળાયેલા રાજકીય આગેવાનો હોય, જમીનના માફિયા હોય, એના નામ પણ ઉઘાડા પડવા જોઈએ. કલેક્ટરશ્રીએ સુરતને ફરજ દરમિયાન 2021થી 23 સુધીમાં જે કોઈ ફાઇલોની પર હુકમ કર્યા છે, તમામ ફાઇલની પણ ચકાસણી થવી જોઈએ અને એની સામે એસીબીમાં પણ ગુનો દાખલ થવો જોઈએ, કારણ કે ગુજરાતમાં સરકારી અધિકારીઓ જે પ્રમાણે સરકારી જમીનો વેચી રહ્યા છે એ જાહેર હિતને માટે નુકસાનકારક છે, સરકાર માટે નુકસાનકારક છે. એટલે દાખલારૂપ કિસ્સો આ 311/3 સરકારી જમીન વેચી પાડવામાં બને એ માટેની કોંગ્રેસ પક્ષની, મારી અને સુરત શહેરના લોકોના હિત માટેની અમારી આગળની લડત પણ ચાલુ રહેશે.